ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, જેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય, એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેકે દરેક માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ સાત બે બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે મહાવદ છઠ અને શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ, જો બાળકનો જન્મ બપોરે એકને બાવીસ સુધીમાં થયો હોય તો કન્યા રાશિ આવે, એટલે કે બાળકનું નામ પ, ઠ અને અણ ઉપરથી રાખવાનું હોય. બપોરે એકને બાવીસ પછી જન્મેલા બાળકની રાશિ તુલા આવે, એટલે કે બાળકનું નામ ર અને ત ઉપરથી રાખવાનું હોય. મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો આપણે વાત કરીએ તો આજે સવારે આઠ ને અઠ્ઠાવીસ મિનિટથી શુભ ચોઘડિયું શરૂ થાય કે જે નવ ને પચાસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે બાર ને પાંત્રીસ મિનિટે શરૂ થઈ અને એકને સત્તાવન મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે એકને સત્તાવને શરૂ થઈ અને ત્રણને વીસે સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે ત્રણને વીસે શરૂ થઈ અને ચારને બેતાલીસ મિનિટે સમાપ્ત થઈ જાય. આ ચારે ચાર મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. મિત્રો હંમેશા માટે આવીને આવી દરેકે પ્રકારની સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે રીતે માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તો આપને પણ ઘરે જ બેઠા આવી માહિતી અને હંમેશાનું પંચાંગ મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો કોઈ પણ ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય, કોઈ નડતર હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. જેમાં કોઈ પણ પ્રકારની પિતૃઓની નડતર હોય, કોઈ પણ પ્રકારનો ગ્રહનો દોષ હોય અથવા તો કોઈ ભૂમિ દોષ હોય, નાગ દોષ હોય કે મંગલ દોષ હોય તો તેના કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તે ઉપાય પણ મિત્રો તમે કરજો કે જેનાથી કોઈ ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિને આરામથી રાહત મળી શકે. હંમેશા માટે આવી નવી માહિતીની હારવાર દરેકે દરેક દેવી દેવતાઓનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય કે જેમાં મા ચામુંડા માતાજીનું મહત્વ હોય કે મા ખોડિયાર માતાજીનું મહત્વ હોય, ભગવતી મા રાંદલ માતાજીના લોટા વિશેની માહિતી હોય તે દરેકે દરેક આપને સમજાય તે રીતે અમે રજૂ કરતા હોય. તો મિત્રો આવી આવી માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ ઘરે બેઠા મળતું રહે, તેની હારોહાર દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ ઘરે બેઠા મળતી રહે. તો અમારી ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.